નમસ્કાર મિત્રો, હું છું gaurang patel. તો આજે હું વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું કે આજે GPSCએ એક સૌથી મોટી જાહેરાત બહાર પાડી છે. જાહેરાત એવી છે કે GPSCએ એનો અભ્યાસક્રમ બદલી નાખ્યો છે, બરાબર? તો હવે નવો અભ્યાસક્રમ જાહેર કર્યો છે. આ વિડીયો ખાસ એટલા માટે બનાવું છું કે જે મારા યુવાનો જે છે, યુવાન યુવતીઓ, કે જે લોકો GPSCની તૈયારી કરે છે, ઘણીવાર મારા પર પર્સનલ ડીએમ આવે છે, કોલ આવે છે કે આનો અભ્યાસક્રમ કેવો હોય. દરેક યુવાનો કેવું હોય કે દરેક પરીક્ષા માટે અલગ અલગ તૈયારી કરતા હોય છે. દરેક પરીક્ષાને લગતા અલગ અલગ અભ્યાસક્રમ હોય છે. જ્યારે GPSC જે સામાન્ય કસોટી છે એના માટે એક સરખો અભ્યાસક્રમ જાહેર કર્યો છે, જેથી દરેક માટે સહેલું રહેશે. એટલે જે પણ તમે અભ્યાસક્રમની આ રીતે તૈયારી કરો તો એ જ અભ્યાસક્રમની તૈયારી તમને આવનાર જે બીજી પણ GPSCની ઘણી એક્ઝામો છે એમાં તમને મદદરૂપ થશે. તો આપણે ટૂંકમાં વાત કરીએ તો એ કયો અભ્યાસક્રમ એમણે સામાન્ય અભ્યાસ લીધો છે, તો ઇતિહાસ અને સંસ્કૃતિ, પછી ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો, તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતા, ભારત અને ગુજરાતનું અર્થતંત્ર, ભૂગોળ તેમજ વિજ્ઞાન અને ટેકનોલોજી તથા સામાન્ય જ્ઞાન, પ્રાદેશિક જ્ઞાન, આંતરરાષ્ટ્રીય તથા રાષ્ટ્રીય કક્ષાની જે પણ મહત્ત્વની જે સાંપ્રત ઘટનાઓ છે, જે કરંટ અફેર તમે કહો છો, બરાબર, એને લગતા અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે. તો આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અહીંયા PDFને સ્ક્રીન પર મૂકવામાં આવી છે. તમે એનો ધારો તો તમે સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો, બરાબર? અને ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એના પરથી પણ તમે અભ્યાસક્રમ એનો ડાઉનલોડ કરી શકો છો. ઘણી એવી જાહેરાતો GPSCની આવે છે અને આ વર્ષે ખાસી એવી જાહેરાતો આવનાર છે તથા જે ઘણી જાહેરાતોના જે ફોર્મ ભરાઈ ગયા છે એની પણ ટૂંક સમયમાં પરીક્ષા લેવાના છે. સૌથી મોટી ભરતી કરવાના છે ભારત સરકાર અને ખાસ કરીને ગુજરાત સરકાર. GPSC માટે ઘણા યુવાનોને nokri મળે એવી આશા રાખીએ છીએ આપણે. તો દરેક યુવાનોને આ અભ્યાસક્રમની તૈયારી માટે ઉપયોગી થાય અને આશા રાખું કે તમે પોતાની જે સફળતાનું સિદ્ધિ જે મેળવી શકો. તો એના માટે આ યુવાનો માટે ખાસ કરીને આ વિડીયો બનાવું છું. તો આવી જ માહિતી માટે આ ચેનલ પર આવ્યા છો તો ફોલો કરતા જજો અને જેમ બને એમ તમારા જેવા ઘણા મિત્રો જે છે, જે લોકો આ રીતની તૈયારી કરે છે, તો એમને પણ આ વિડીયો શેર કરજો, બરાબર? તો ધન્યવાદ મિત્રો.